ચા ચા તમારા બીજા ભાઈ બેન ચા?
એટલે નાવે છે.
તો એવો ચા વિડીયો બનાવવાનો નાવા ચાહી રે બધા. હે, ચા દાવરા બધા? હે?
બેટા હે.
ચીવો વિડીયો બનાવવાનો બોલો હવે. લ્યો, આયો બારો.
હેલો દોસ્તો.
બોલો, ચીવો બનાવવાનો હે? લ્યો, બોલો હવે, આટલી ઘડી વિડીયો બનાવવાનો.
તમે કો એવો બનાવવાનો.
હે લ્યા, ચીવો બનાવવાનો બોલો.
તમે કો એવો.
તો બોલો હવે, આમાં કાંઈક લે, આ ચાલુ હે, બોલો, આ વિડીયો ચાલુ હે. બોલો કાક. નહીં આવડતું હોય બોલો, ઈકડી આવડતી હોય, બગડી આવડતી હોય, શાયરી આવડતી હોય કે ગારું ના બોલતા, બીજું બધું બોલો ફટાફટ લો.
તારા છોકરા નથી આવડે. લે, તું બોલ શાયરી.
મારો છોકરો સ્ટાર્ટ કરશે. હાલો, તું આપણે બોલવાનું ચાલુ કર, બોલ.
બધાની કોપી કરાય. આ વાંકાની કોપી ના કરાય. બધા તો તમે મામો લઈ જાઓ. કોઈ આતે ની બગલ બધા.
વાહ ભાઈ વાહ, જોયું મારો છોકરો મોરના એને સીતરો ના પડે, તમારી વાત કરો. જોયો, બોલી જો ને, એ બોલવા માંડો.
બોલો લા, એ બોલો.
લ્યો બાડા,
એ ગદર કે બોલ.
એ તો બોલશે, બોલો લ્યો. હવે સા વિડીયો બનાવો, વિડીયો બનાવો ને વિડીયો તો
બોલો બોલો.
કે વાડું ફરે, વાદળ ફરે, ફરે નદી ના નીર. એક બોલે ને બીજો બોલે, એ વાગડ વાળા નહીં હો.
હા મોજ, હા ભાઈ, એક નંબર વિડીયો બનાવ્યો. લે હવે તારો વારો આવે, બોલ. તું બોલે હેરો ને, એ આવે બોલી નાખ.
ના.
બોલ બોલ બોલા.
લે લે, મારો છોકરો બીજી સારી બોલે હેરો, નીચા હાથ કર પેલા અને હવે બોલ.
વાદળ પેલા આવ લકડ આયા ની હો.
લે આ તારા શરીર ફટાફટ જેમ આપણે ના આવડે છે ને, તો તું શું કરીશ?
આને આવડે, બીજી આવડે.
તો એ તો બોલવા ઈ હજી તો બધાનો બબે વારો આવે, તારો વારો તારા
મામા, આને આવડે, આને. બધાની કોપી કરાય, બોલું.
તને જે આવડતી હોય બોલો, બોલો, મને બોલ લે.
એ બધાયની કોપી કરાય, આ વાગડ વાળાની કોપી ના કરાય. બટક્યું માપમાં રહેજો, ખોવાઈ જાશો તો ખબર નહીં પડે હો.
હા મોજ, હા તો ભાઈ જબર વિડીયો બનાવે ભાઈ.
લાગ્યું તારી.
લે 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 ઓય, લે તારો વારો આવ્યો, લે ફટાફટ.
બોલ નાખ ને. મને તો આવડતી નથી.
હાલો,
હાલો, એક
હમણાં હાલો, મારી બાજુ ના આવો.
હેલો દોસ્તો,
ચાલ આવો રે તમે બધા.
અમે વિડીયો બનાવવા જઈ રહી.
ચેવો વિડીયો બનાવશો?
બધાય
હે
અસલ બોલશું.
શાયરી હે કે ભણશે કોણ તો શાયરી બોલશો તલા?
ઓવે, હજી વેકેશન પડી ગયા હવે.
તે વેકેશન પડે શાયરી બોલવા હાટું વેકેશન પડ્યા હે?
હવે
કંઈક ભણો લખો એવું કા.
પણ હવે વેકેશન મસ્ત ભણે. એ મામા, હવે આયા તો.
તો મેડમ આવી જાય એમ તો શું બોલશો? મેડમ તો લાય આવે તો બોલો કાક, બોલો તો ખરા, બોલો. લ્યો, આ ચાતી આવે તો બધાને અલગ અલગ બોલવાનું એમ, બધાને અલગ અલગ, ભેગું ના બોલવાનું.
એક હવે હું બોલું.
શું? હા, હાલો, ભાઈનો વારો આવે.
શું રોજ જોયા કરે છે કુકડી તારા પાયલને, કોક દી તો મુલાકાત કરે હરેશ ઠાકોરના ઘાયલની.
હા મોજ, હા ભાઈ વાત એક નંબર સારી બોલ્યો. લ્યો, આ તો બધે મારી કોપી સારી વાલા. તારો વારો આવ્યો લે.
આમ તો અમે પણ ખરાબ નહીં, જ્યારે વાત જ્યારે ઓટુ પર આવે ને ત્યારે અમારે ખરાબ પણ ભેગા નહીં. જે
હાલ છે, કાંઈ વાત, જીજે 24 વાળા.
જે 24 વાળા.
કાયદેસર રોલા.
બેન ચુકેગા બેન.
હા મોજ, હા, વાહ ભાઈ વાહ, ટેડી અસલ બોલે. એટલે હવે તારો વારો, બોલ.
વળવાની છે જ્યોતિ, જુમને જાજા મોટી, કોઈને ખબર નહોતી હરેશ ઠાકોર હાતલપુરમાં ગોતી.
હા મોજ, હા, વાહ ભાઈ વાહ.
પત્રી તો ઝુકે નહીં, કાકો મૂકે નહીં હો.
હા મોજ, હા, એક નંબર. હાલો ભાઈ, આવી જાઓ. હવે કિયા બાકી યાર? જા પ્રતીક ચા હે. લો ફટાફટ લો, આમ આવે વીડિયા કે બનાવવાનું, વીડિયા બનાવવાનું, વીડિયા. તમે બોલતો બોલતો પણ આ બધા તો ભણશો ક્યારે? મૂન તો ઈ થાય, મને તો ટેન્શન નથી ખાય તારું. લો લો લો, આવી જાઓ. ચિયો હે લે, એ હીરો આવી જાય. ચિલ્લર બોર બધી આવી ગઈ છે, બધી ચિલ્લર બોય આવી ગઈ છે. અને હવે આપણે એનું નામથી ચાલુ કરીએ, એનું નામ શું છે અને આપણે એની સ્ટાર્ટ કરી, બરોબર? બોલ, તારું નામ શું છે?
પ્રકાશ.
પ્રકાશ. તારું?
જયદીપ. મારું દશરથ. પ્રતીક ઠાકોર, જીજે 2.
વાહ, જીજે 2 ના ઘાયલ.
ધવલ, હરેશ કાકાનો ભત્રીજો.
વાહ મોજ વાહ. તારું?
પરીશ, હરેશ કાકાનો કાકો.
એ મારો બેટો, હું તું મારો કાકો થઈ જો. યો લોચા કર્યા તે તો. આ મારો કાકો નીકળ્યો. લે આ કાકો. એ કાકા, આમ આવો, બારા નીકળ્યો કાકા. આમ આવો કાકા, પ્રિન્સ કાકા, આમ મોઢું દેખાડો તમારું. લ્યો, હવે સારું, લાઈન થી વરીને થઈ જાવ. હાલો, બધાનું સ્ટેપ બાય સ્ટેપ નામ પૂછો. લાઈન થઈ જાવ વરીને, આમ આમ લાઈન થઈ જાવ આ બાજુ. બોલો.
ઓલો હરેશ કાકાનો ભત્રીજો.
હવે આ યાદ રાખ દો, આખું નામ બોલવાનું. હા, બરોબર ને? બોલ.
પ્રકાશ.
તારું નામ?
જયદીપ.
તારું નામ?
દશરથ.
તારું નામ?
પ્રતીક ઠાકોર.
જીજે 2 વાળા.
હા. તારું મુકેશ 8137.
હા મોજ, હા.
પરેશ.
તારું?
આનંદ. અનિલ. વિરમ ઠાકોર. અંજલિ.
ઓ.
તારું પર્સ.
દિવ્યરામ.
ઓહ વાહ ભાઈ, આ દિવ્ય નામ. તો બધા આવી જાય. અને હવે શું તમારા ટેલેન્ટ, શું તમે મને દેખાશો ટેલેન્ટ તમારા હશે ને? શું મને રમશો એમ?
રમવાનું.
એમ બરોબર. સારું હેડો તો આપણે વિડીયો બનાવી ના ચાલા એમ જેવા વિડીયો બનાવ્યા તમે? હાલો.
ઇન્સ્ટાગ્રામમાં કાલ જોઈ લેજો. આઈડી નામ હરેશ ઠાકોરની મોજ.
જેવા હાલા બનાવ્યા વિડીયા? કેવા આવે? ઇન્સ્ટાગ્રામનું નામ શું? આઈડી નું નામ?
ઠાકોરની મોજ.
બીજી આઈડી નું?
Haresh Thakor fan.
અને યુટ્યુબ ચેનલનું નામ શું છે?
Haresh Thakor vlog.
બરોબર. તો હવે બધાના વિડીયો જોવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં જોવો ને યુટ્યુબમાં વ્લોગ આવશે એમ? બરોબર. તો સવારે બધા
લાઈક સબસ્ક્રાઇબ કરજો.
બરોબર.
અમે કેટલી મહેનત કરી, તમે ફોલો ના કરો તો પછી અમારી મહેનત કમ. સબસ્ક્રાઇબ કરજો યાર. અરે તમે યાર લાઈક સબસ્ક્રાઇબ કરતા જાઓ.
કરે હાલો કરે.
બોલ.
લાઈક સબસ્ક્રાઇબ કરજો.
બોલ, શું કહે? હા.
લાકડું કાઢ લે બોલ.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. મળશું બીજા આવા વ્લોગમાં. તો સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય કહી દે.
અરે ટાટા, બાય બાય, ટાટા.